નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ પેલા બધા જ ચોરોને પકડી અને મહારાજની સામે હાજર કર્યા ત્યારે ચોરોએ પણ પોતાનો ગુનો કબૂલ કરી નાખ્યો અને પછી મહારાજે તેમને જેલખાના ભેગા કરી દીધા અને હવે મહારાજ તેમને મોતની સજા આપવાનો વિચાર કરી રહ્યા છે. પરંતુ ત્યાં તો અમુક સિપાહીઓ દ્વારા જાણવા મળે છે અને તેઓ આવી અને મહારાજને કહે છે કે મહારાજ, આપણે આ જે ચોરોને પકડ્યા છે ને એમના ખૂબ મોટા પરિવાર છે, કોઈને બે બે દીકરીઓ છે, કોઈને દીકરા દીકરો છે અને અમુકના તો પરિવાર આ ચોરી કરી અને ચોર ઘરે લઈ જાય ત્યારે એમના ચૂલા સળગે છે. આવી બધી પરિસ્થિતિ વેઠી અને આ ચોર પોતાના ગુજરાનને ચલાવવા માટે ચોરી કરી રહ્યા છે અને જો આપણે એમને મોતને ઘાટ ઉતારી દેશું ને તો મહારાજ આ બધા જ ચોરોનો પરિવાર રખડી પડશે. માટે બોલો, હવે આમને શું કરવું છે? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે તમારી વાત સાંભળી અને મને ખૂબ જ દુઃખ લાગ્યું છે, માટે હવે આપણે આમને ફાંસીની સજા તો નથી આપવી, પરંતુ આપણે આમને સુધારી દઈએ તો કેવું રહે? અને આમ આટલું કહી અને મહારાજ આ ચોરોને ઘણા સમજાવે છે, પરંતુ ચોર એકના બે થતા નથી અને કહે છે કે અમે નાનપણથી ચોરી જ કરવાનું શીખ્યા છીએ અને ચોરી વગર બીજું અમને કાંઈ આવડતું નથી, માટે અમને મારવા હોય તો મારી નાખો, છોડવા હોય તો છોડી મૂકો, અમે ચોરી કરવાનું બંધ નહીં કરીએ. અને ત્યારે આટલી વાત સાંભળીને સિપાહીઓ કહેવા લાગ્યા કે મહારાજ, હવે અમને ચોરી કરતા છોડાવી શકે ને એવો માણસ આપણા રાજ્યમાં એક છે. ત્યારે મહારાજ કહે છે કે એ કોણ છે? ત્યારે પેલો સિપાહી કહે છે કે આપણો ભૂતિયો, અને ભૂતિયો ધારે તો આ ચોરોને સબક શીખવાડી શકે એમ છે. ત્યારે મહારાજ ભૂતિયાને પોતાની પાસે બોલાવે છે અને પાસે બોલાવીને કહે છે કે ભૂતિયા, શું તું આ ચોરોને ચોરી કરતા બંધ કરાવી અને એમને સારા માણસ બનાવી શકે છે? ત્યારે ભૂતિયો હસતા હસતા એટલું કહે છે કે બસ મહારાજ, આટલું જ કામ છે, આવા કામ કરવામાં મને ખાલી બે ચાર દિવસ લાગશે. ત્યારે મહારાજ કહે છે કે જા ભૂતિયા, પાંચ દિવસ આપ્યા, પાંચ દિવસમાં જો આ ચોરોને સુધારીને બતાવે અને મહેનત કરીને ખાતા થઈ જાય ને તો ભૂતિયા હું તને ઇનામ આપીશ. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, આવતીકાલથી આ ચોરોને મારી પાસે મોકલી દેજો અને આ ચોર મારી પાસે રહેશે તો હું એમને સુધારી દઈશ. અને આમ આટલું કહી અને આજે તો ભૂતિયો ચાલી નીકળ્યો. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવારે આ બધા જ ચોરોને ભૂતિયાના હવાલે કરવામાં આવ્યા અને પછી તો બહાર ઘણા બધા સિપાહીઓને ગોઠવવામાં આવ્યા, કારણ કે આ ચોર ભૂતિયાને છેતરી અને ભાગી ના જાય આવો મહારાજનો વિચાર છે. અને આમ પછી તો ભૂતિયો આ ચોરોની પાસે પહોંચ્યો અને એમને ચોરી કરતા બંધ કરાવવા માટે ઘણી બધી શિખામણ આપે છે, પરંતુ આ ચોરો ભૂતિયાની વાતને મગજમાં લેતા નથી અને કહે છે કે હે બાળક, તું અમને પકડી અને અહીંયા લાવ્યો છે એટલે તું એમ ના સમજ કે તું ખૂબ મોટો ચમત્કારી અને પરાક્રમી છો. અરે એ તો સારું થયું કે તારો દિવસ સારો હતો, નહીતર અમે બાળકોને પણ મોતને ઘાટ ઉતારતા વાર નથી કરતા. અને આમ આટલું કહેતાની સાથે જ ભૂતિયો સમજી ગયો કે આ ચોર એમ મારું કહેવું નહીં માને. અને પછી ભૂતિયો આજે મહારાજની પાસે પહોંચ્યો અને તેમની પાસે પહોંચીને મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, આ ચોરોને ચોરી કરતા બંધ કરાવવા હોય તો એમને પાંચ પાંચ સોનાના સિક્કા આપી દો તો તેઓ ચોરી કરવાનું ભૂલી જશે. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે હું એમને સોનાના સિક્કા શું કામ આપું? અને સિક્કા આપવાથી એ તો લાલચ જાગે, એમ થોડા કાંઈ ચોરી કરવાનું કાંઈ બંધ કરવાના છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમારે જો આમને સુધારવા જ હોય તો પછી એમને પાંચ પાંચ સિક્કા આપી દો, નહીતર હું આ ચાલ્યો. ત્યારે મહારાજ કહે છે કે રોકાઈ જા ભૂતિયા, હું પાંચ સિક્કા આપવા માટે તૈયાર છું. અને આમ પછી તો મહારાજે આ બધા જ ચોરોને એમની પાસે બોલાવ્યા અને પાંચ પાંચ સોનાના સિક્કા આપ્યા અને કહેવા લાગ્યા કે આજથી આ સિક્કા ઉપર તમારો અધિકાર છે અને હું તમને આ સિક્કા ખુશ થઈને આપું છું. ત્યારે પાંચે ચોર રાજીના રેડ થઈ ગયા અને કહેવા લાગ્યા કે મહારાજ, તમે તો ખૂબ જ દયાળુ છો અને મહારાજ તમને ખબર છે, આ પાંચ પાંચ સોનાના સિક્કા લઈ અને અમે અમારા ઘરે પહોંચીશું ને ત્યારે અમારા છોકરાઓ અને અમારી પત્નીઓ કેટલી ખુશ થશે અને અમારા ઉપર કેટલી પ્રસન્ન થશે. અને આમ તેઓ હવે સપના જોવા લાગ્યા અને મહારાજ કહે છે કે જાઓ, હવે તમે જેલખાનામાં જઈને આરામ કરો. અને આમ પછી તો આ બધા જ ચોરોને પાછા એક જેલખાનામાં મૂકી દેવામાં આવ્યા. અને પછી થોડી જ વારમાં સાંજ પડી ત્યારે ભૂતિયો ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો આજે બધા જ ચોર ખૂબ જ ખુશ છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે કેમ ભાઈઓ, આજે તો તમારા ચહેરા ઉપર એક નવી જ ચમક દેખાઈ રહી છે, મને તો કહો ઘટના શું છે? ત્યારે બધા ચોર હરખાતા હરખાતા ભૂતિયાની પાસે આવી અને પાંચ પાંચ સોનાના સિક્કા દેખાડવા લાગ્યા અને કહે છે કે જો ભૂતિયા, અમને મહારાજે આ પાંચ પાંચ સિક્કા આપ્યા છે અને ભલે અમે ચોરી કરી એમ છતાં પણ તેઓ અમારા ઉપર પ્રસન્ન છે અને આજે અમને ખુશ કરવા માટે એમણે પાંચ પાંચ સિક્કાઓ પણ આપ્યા છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે આ તો ખૂબ જ સારી વાત કહેવાય, ચલો મને પણ એક એક સિક્કો આપો તો મારે પણ પાંચ થઈ જાય. ત્યારે પાંચે ચોર કહેવા લાગ્યા કે અમે તને શું કામ આપીએ, આ તો અમારી મહેનતના છે અને આ સિક્કા ઉપર હવે ખાલી અમારો હક છે, કારણ કે મહારાજે અમને આપ્યા છે અને આ સિક્કા લઈ અને અમે અમારા ઘરે જશું ને તો અમારા પરિવારમાં પણ કેટલી ખુશી થશે. અને આમ પછી તો ભૂતિયો આટલી વાત સાંભળીને ત્યાંથી ચાલી નીકળે છે અને રાત પડતાની સાથે જ આ બધા જ ચોર પોતાના સિક્કાઓને જીવની જેમ સાચવી અને મૂકે છે અને પછી નિંદ્રાને આધીન થઈ જાય છે.
અને પછી અડધી રાત્રે ભૂતિયો જાગ્યો અને જાગીને ચાલતો ચાલતો તે આ સિપાહીઓના રૂમ પાસે આવે છે અને ત્યાં બે પહેરેદારો પહેરો ભરી રહ્યા છે. ત્યારે ભૂતિયો એમની પાસે આવીને કહે છે કે ભાઈઓ, હું જાઉં છું આ ચોરોના રૂમમાં અને સવારે ચોર કાંઈ પણ પૂછે કે અહીંયા કોઈ આવ્યું હતું તો મારું નામ લેતા નહીં અને તમે ના પાડી દેજો. ત્યારે સિપાહીઓ કહે છે કે ભલે ભૂતિયા, જેવું તું કહે એવું કરીશું. અને આમ પછી તો ભૂતિયો પહોંચ્યો ચોરોની પાસે અને ત્યાં જઈ અને બધા જ ચોરોના જેટલા પણ સિક્કા હતા એ સોનાના સિક્કા લઈ અને ભૂતિયો બહાર આવે છે અને પછી ત્યાંથી ચાલી નીકળે છે અને રાજકુમારની પાસે જઈ અને સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે સવારે એક ચોર જાગી અને જુએ છે તો તેના સિક્કા નથી. તેથી તે ખૂબ જ દુઃખી થયો અને બીજાને જગાડે છે, બીજાએ ત્રીજાને. આમ કરતાં કરતાં પાંચે પાંચ ચોર જાગી ગયા અને જાગીને જુએ છે તો એકેયની પાસે એકે સિક્કો જ નથી. ત્યારે બધા રડવા લાગ્યા અને ખૂબ ચિંતામાં પડી ગયા અને એકબીજાને હાથ જોડી જોડીને કહેવા લાગ્યા કે કોઈએ મજાક તો નથી કરીને? અને જો મજાક કરી હોય તો અત્યારે જ કહી દો, કારણ કે હવે આ સિક્કા વગર જીવ જાય એમ થાય છે. ત્યારે બધા જ રડી રહેલા હતા. તેથી એકબીજાને કહેવા લાગ્યા કે પહેરેદારને પૂછીએ કોઈ રાત્રે કક્ષમાં આવ્યું હતું? અને પછી તો બહાર નીકળી અને તેઓ બંને પહેરેદારોને પૂછવા લાગ્યા કે હે સિપાહીઓ, શું અહીંયા અમારા રૂમમાં કોઈ આવ્યું હતું ખરા? ત્યારે એ કહેવા લાગ્યા કે કોઈ જ આવ્યું નથી, આખી રાતના આવીને આવી આંખે જાગી રહ્યા છીએ તમારી પહેરેદારીમાં, પરંતુ કોઈ પણ અહીંયા તો આવ્યું જ નથી. ત્યારે ચોર હવે ખૂબ જ દુઃખી થઈ ગયા અને ચાલતા ચાલતા મહારાજની પાસે પહોંચ્યા અને ત્યાં પહોંચીને કહેવા લાગ્યા કે મહારાજ, ગજબ થઈ ગયો છે. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે હવે શું ગજબ થઈ ગયો? એક વખત તો પાંચ પાંચ સિક્કા આપ્યા અને હવે ફરી બીજા લેવા તો નથી આવ્યા ને? ત્યારે મહારાજની વાત સાંભળીને ચોર કહેવા લાગ્યા કે મહારાજ, અમારા સિક્કાની ચોરી થઈ ગઈ છે અને હવે કોણ જાણે એ સિક્કા ક્યાં ચાલ્યા ગયા અને એ સિક્કા લઈ અને અમે અમારા ઘરે જવાના હતા. અમારા પરિવારમાં અમારા પરિવારના માણસો કેટલા ખુશ થઈ જાત અને અમારા કેટલાય વરસ આ સિક્કાથી આમ જ ચાલ્યા જાત, પરંતુ કોણ જાણે કયા ચોરે અમારા સિક્કા ચોરી લીધા. ત્યારે મહારાજ કહે છે કે ચોરની પાસેથી વળી કોણ ચોરી જાય? અને તમે બીજા સિક્કા લેવા માટે આવું ષડયંત્ર રચો છો, પણ યાદ રાખજો, હવે હું તમને ફૂટી કોડી પણ નથી આપવાનો.
ત્યારે ચોર રડી પડ્યા અને હાથ જોડીને મહારાજને કગરી પડ્યા કે મહારાજ, અમે સાચું કહી રહ્યા છીએ, અમારી પાસે એક પણ સિક્કો નથી અને અમારા બધા જ સિક્કાઓ કોઈક ચોરી ગયું છે. અને એટલામાં ત્યાં ભૂતિયો આવે છે અને આવીને કહેવા લાગ્યો કે શું થયું ભાઈઓ, આમ રડી કેમ રહ્યા છો? ત્યારે ચોર કહેવા લાગ્યા કે ભૂતિયા, મહારાજે અમને પાંચ પાંચ સિક્કા આપ્યા હતા અને એનાથી અમારી અડધી જિંદગી નીકળી જાત, પરંતુ ખબર નહીં જેલખાનામાં કોણ આવ્યું અને રાતોરાત બધા જ સિક્કા ચોરીને ચાલ્યું ગયું છે અને અમારા સિક્કા વગર હવે અમે જીવી નહીં શકીએ, કારણ કે એ અમારા પરિવારને જમાડવાનું એકમાત્ર સાધન હતું. હવે અમે અમારા સિક્કા વગર મોતને ભેટી પડીશું. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે હે ચોરો, મને એક વાતનો જવાબ આપો. અરે આ સિક્કા કે જે તમને મહારાજે આપ્યા હતા અને એ તમારી મહેનતના તો હતા જ નહીં અને ખાલી તમને એમ જ આપ્યા હતા, એમ છતાં પણ તમે તમારા સિક્કા તમારા સિક્કા કરી રહ્યા છો અને એ સિક્કા વગર આટલા બધા દુઃખી થઈ ગયા છો. તો તમે એમ તો વિચારો કે એક ખેડૂત કે જે ચાર મહિના મથી અને પોતાના ખેતરમાં તે પોતાનો પાક પકવે છે અને પાક પાક્યા પછી હવે સવારે તે બધો જ પાક પોતાના ઘરે લઈ જવાનો હોય છે અને એવા જ ટાઈમે તમે ત્યાં પહોંચો છો અને બધો જ પાક ચોરીને લઈને ચાલ્યા જાઓ છો, તો એ ચાર મહિનાથી મહેનત કરેલા એ ખેડૂતના દિલ ઉપર શું વીતતી હશે અને એને કેટલું દુઃખ થતું હશે, તો એ તમે વિચારો. ત્યારે બધા જ ચોર નીચું મોં રાખીને ઊભા રહી ગયા અને ભૂતિયો ફરી બોલ્યો કે તમને એક જ દિવસમાં કોઈ પણ મહેનત વગર આપેલા સિક્કાનો આટલો બધો મોહ છે, તો પછી જે મા બાપ કાળી મજૂરી કરી અને પોતાની દીકરી માટે જે આભૂષણો બનાવે છે એ આભૂષણો અને ઘરેણાં તમે ચોરીને ચાલ્યા જાઓ છો, તો એ મા બાપ ઉપર શું વીતતી હશે? અને આટલી વાત સાંભળતાની સાથે એક એક ચોરોના આંખમાંથી આંસુ ટપ ટપ વહેવા લાગ્યા. ત્યારે ભૂતિયો ફરી બોલ્યો કે તમે એમ વિચારો કે તમે કોઈકના મહેલમાં ઘૂસો છો અને એમનું ધન ચોરીને ચાલ્યા જાઓ છો, તો એ ધન કેટલી મહા મહેનતે બનતું હશે, પ્રજાનો કેટલો બધો એમાં ફાળો હશે, એનું તમને ભાન છે? તમને ખાલી તમારા સિક્કા જવાથી આટલું દુઃખ થયું છે, તો જેના જેના પણ તમે માલ મિલકત અને જેના જેના ઘરેણાં ચોરો છો એમનો તો વિચાર કરો કે એમના ઉપર શું વીતતી હશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બધા જ ચોર રડતા રડતા હાથ જોડીને ભૂતિયાના પગમાં પડ્યા અને પગમાં પડીને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આજે પહેલીવાર તે અમારા દિલ ઉપર અસર થાય ને એવી વાત કરી છે અને આજે અમે પાંચે ચોર અમારી કુળદેવીની સોગંદ ખાઈને કહીએ છીએ કે ભૂતિયા, ક્યાંક મહેનત મજૂરી કરી અને સૂકો રોટલો મળશે ને તો ખાઈ લેશું, પરંતુ આજ પછી જીવનમાં ક્યારેય ચોરીનો માર્ગ નહીં પકડીએ.
અરે આજે અમારા પાંચ સિક્કા ચોરાણા ને તો અમારું કેટલું દિલ દુખાઈ રહ્યું છે, જે અમારી મહેનતના નથી કે નથી એમાં અમારો પરસેવો પાડેલો. તો પછી જે જે માણસો કાળી મજૂરી કરી અને એક એક પાઈ પાઈ ભેગી કરીને ઘરેણાં બનાવે છે, એમના ઘરેણાં ચોરી કર્યા પછી એમની શું હાલત થતી હશે ને એ અત્યારે અમને અમારી નજરો નજર દેખાઈ રહી છે. ભૂતિયા, આજથી ચોરી કરવાનું બંધ. અને મહારાજ, તમને વચન આપીએ છીએ કે મરી જશું ભૂખ્યા પણ ચોરીના માર્ગે નહીં જઈએ. અને ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો મહારાજની સામું આંખનો ઈશારો કરી અને કહેવા લાગ્યો કે મહારાજ, હવે આ ચોરોની સામે ધનના ઢગલા એકઠા કરી દો, પણ જો એક સિક્કો પણ આ ચોરો ચોરી કરે ને તો મારું નામ ભૂતિયો નહીં. ત્યારે મહારાજ ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, તારામાં કેટલા બધા ગુણ છે અને તું કેવી કેવી યુક્તિઓ કરે છે અને તારામાં કેટલું દિમાગ છે કે આજે નાનપણથી જન્મેલા ચોરોને પણ આજે તે એક ક્ષણભર વારમાં સુધારી નાખ્યા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.